નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
હર ઘર તિરંગા અભિયાન અન્વયે લોકોમાં રાષ્ટ્રભાવના ઉજાગર થાય અને તિરંગા સાથેની આત્મીયતા વધુ સુદૃઢ બનાવવાના હેતુથી બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યસભા સાંસદ શ્રી બાબુભાઈ દેસાઈ તથા પાલનપુરના ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકરની પ્રેરક ઉપસ્થિતિ. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર તરીકે મિહિર પટેલની નિમણૂક કરાઈ. બનાસકાંઠા જિલ્લામાં વરુણકુમાર બરનવાલની દિલ્હી બઢતી બાદ મિહિર પટેલની નિમણૂક કરાઈ. સનાતન વૈદિક ધર્મ પ્રત્યે લોકજાગૃતિ લાવવા માટે પૂજ્ય શંકરાચાર્યજી મહારાજના કાર્યો જન જન સુધી પહોંચે, લોકોમાં ધર્મ પ્રત્યે જાગૃતિ આવે તે માટે શંકરાચાર્ય સ્વામી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતી મહારાજના શિષ્ય બિપિનભાઈ દવે બનાસકાંઠા જિલ્લામાં વિવિધ સ્થાનો પર જઈ પ્રવચન અને લોકસંપર્ક દ્વારા ધર્મ જાગરણનું કાર્ય કરી રહ્યા છે. રાજકુંવર ફાઉન્ડેશન સંચાલિત લાયન્સ આર્ટ્સ કોલેજ મોટકાપરામાં આયોજિત કાર્યક્રમમાં બિપિનભાઈએ કોલેજના વિદ્યાર્થીઓને સંબોધન કરતા જણાવ્યું કે પશુ અને મનુષ્યમાં સૌથી મોટો ભેદ જો કોઈ હોય તો ધર્મ છે. પ્રવચન બાદ પ્રશ્નોત્તર સત્ર પણ યોજાયું, જેમાં વિદ્યાર્થી ભાઈઓ બહેનોએ ધર્મલગત સારગર્ભિત પ્રશ્નો પૂછ્યા, જેના ઉત્તરો આપી વિદ્યાર્થીઓની જિજ્ઞાસાઓ સંતોષે. સરદાર સરોવર ડેમની સપાટીમાં વધારો થવા પામ્યો હતો. નર્મદા ડેમની સપાટી એકસો ચોત્રીસ પોઈન્ટ છોતેર મીટર પહોંચી હતી. ઉપરવાસમાંથી ડેમમાં એક પોઈન્ટ એકતાળીસ લાખ ક્યુસેક પાણીની આવક થવા પામી હતી. ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા ડેમ નેવું ટકા ભરાયો હતો. મહત્તમ સપાટી એકસો અડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. ડેમમાંથી બે પોઈન્ટ જીરો એક લાખ ક્યુસેક પાણી નર્મદા ડેમમાં છોડાઈ રહ્યું છે. બનાસકાંઠાના ટોટાણા એસ્ક્રેપ કેનાલમાં ત્રણસો ને અગિયાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. એસ્ક્રેપ થકી બનાસકાંઠા પટમાં તેમજ ખારી બે નદીમાં પાણી છોડવામાં આવ્યું હતું. પાણી છોડવામાં આવતા નદી વિસ્તારના ગામોને એલર્ટ કરવામાં આવ્યા હતા. બનાસ અને ખારી ટુ એસ્ક્રેપ થકી બનાસ તેમજ ખારી ટુ નદીમાં પાણી છોડવામાં આવ્યું હતું. ગુજરાત સહિત દેશના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ યથાવત છે. આ તરફ દેશમાં મુશળધાર વરસાદ ચાલુ છે, જેના કારણે ઘણા રાજ્યોમાં પૂર જેવી સ્થિતિ પ્રવર્તી રહી છે અને લોકોને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ બધાની વચ્ચે આજે એટલે કે તેર ઓગસ્ટ હવામાન વિભાગે કેરળ, રાજસ્થાન, તમિલનાડુ, પુડુચેરી, કરાઈકલ અને ઉત્તરાખંડમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો બ્યાસી તાલુકામાં વરસાદ વરસ્યો હતો. સૌથી વધુ નવસારીમાં પોણા ચાર ઇંચ વરસાદ નોંધાયો. ઉમરપાડામાં ત્રણ ઇંચ, આણંદમાં ત્રણ ઇંચ, જલાલપુરમાં પોણા ત્રણ ઇંચ, પલસાણામાં પોણા ત્રણ ઇંચ, ડભોઈમાં સવા બે ઇંચ, હાલોલમાં સવા બે ઇંચ, ડોલવણમાં સવા બે ઇંચ વરસાદ નોંધાયો છે.
સુરત શહેરમાં ફરી એક વખત વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સવારથી જ આજે સમગ્ર શહેરમાં ઝરમર વરસાદ વરસી રહ્યો છે. સવારથી અત્યાર સુધીમાં સરેરાશ અડધોથી પોણો ઇંચ વરસાદ સમગ્ર સુરત શહેરના જુદા જુદા વિસ્તારમાં પડ્યો હોય તેવા અહેવાલ મળી રહ્યા છે. સુરત શહેરમાં અને જિલ્લામાં મોસમનો અત્યાર સુધીનો અઠ્યાસી ટકાથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે. ગાંધીનગરમાં ભૂપેન્દ્ર પટેલે કેબિનેટની મહત્વની બેઠક યોજાનાર છે. કેબિનેટ બેઠકમાં રાજ્યમાં વરસાદની સ્થિતિ પર ચર્ચા કરવામાં આવશે. સૌરાષ્ટ્રના જુનાગઢ અને ઘેડ તેમજ દ્વારકા પંથકમાં અતિભારે વરસાદ અને પાક નિષ્ફળ ગયો હોવાથી ખેડૂતો પાક સર્વેની માંગ કરી રહ્યા છે. તેવામાં પાક સર્વે પર કેબિનેટમાં સમીક્ષા થવાની શક્યતા છે. એક્સના સીઈઓ એલોન મસ્કને રિપબ્લિકન પાર્ટીના રાષ્ટ્રપતિ પદના ઉમેદવાર ડોનાલ્ડ ટ્રમ્પના ઇન્ટરવ્યૂ પહેલા ટેકનિકલ ગ્લિચનો સામનો કરવો પડ્યો. તેના કારણે દર્શકોને લાઈવ સ્ટ્રીમિંગ સુધી પહોંચાડવામાં પણ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો, જેના કારણે તેમનું ઇન્ટરવ્યૂ પિસ્તાળીસ મિનિટ મોડું શરૂ થયું. તેના માટે મસ્કે સાયબર હુમલાવરોને જવાબદાર ગણાવ્યા હતા.